નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો આજે વરસાદના તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, શિયાળામાં પણ બેવડી ઋતુનો અનુભવ થયો હતો અને હવે ભર ઉનાળે પણ બેવડી ઋતુ જેવો માહોલ જામી ગયો છે. રાજ્યના અનેક ભાગોમાં આજે પણ ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે, જેમાં ક્યાંક ખેડૂતોનો પાક બરબાદ થયો તો ક્યાંક માર્કેટમાં તૈયાર પડેલો પાક પલળી ગયો છે. ત્યારે આ બધાની વચ્ચે હવામાન વિભાગે હજુ પણ કમોસમી વરસાદની આગાહી કરી છે. ત્યારે લોકોને પણ આગાહીના એલર્ટના મેસેજ પણ આવી રહ્યા છે. આગાહીને લઈને આવેલા મેસેજમાં જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં અમદાવાદ, અમરેલી, આણંદ, ભાવનગર, વલસાડમાં છૂટોછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વીજળીના કડાકા સાથે અને 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હજુ પણ આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે. તેમજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં ભારે પવન અને તોફાન સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. 11થી 20 મેના રોજ પણ ભારે પવન સાથે વરસાદ ખાબકી શકે છે. તો 8 જૂનના દિવસે દરિયામાં પવનોની ફેરબદલી થવાની શક્યતા છે, જેના પગલે ગુજરાતમાં વાવાઝોડું ફૂંકાશે. બંગાળના ઉપસાગરમાં ચોમાસાની ગતિવિધિ વહેલી થવાની સંભાવના છે. હવામાન વિભાગના જાણકારોએ માહિતી આપતા જણાવ્યું છે કે રાજ્યમાં આજે અત્યંત ભારે અને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્યપ્રદેશ તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે. અરબી સમુદ્રમાં પણ એક વરસાદી સિસ્ટમ બની છે. બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં છેલ્લા 3થી 4 દિવસથી સતત માવઠા થઈ રહ્યા છે, જેને લીધે લોકોને ગરમીમાંથી રાહત તો મળી છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે આજે 8 મે 2025ના રોજ મોડી રાત સુધીમાં ગુજરાત ઉપરથી સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ જશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે રાજ્યની અંદર હજુ પણ 24 કલાક માટે અતિ તીવ્ર ગાજવીજ અને પવન સાથે ભારે માવઠું થવાની સંભાવના છે. આવતીકાલે 9 મે અને પરમ દિવસે 10મી મે સુધી હળવા અને છૂટાછવાયા મધ્યમથી ભારે ઝાપટાઓ જોવા મળશે. એટલે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જે આજે 8 મે 2025ના રોજ મોડી રાત સુધીમાં ગુજરાત ઉપરથી પસાર થઈ જશે. એટલે હવે ધીમે ધીમે માવઠામાંથી રાહત પણ જોવા મળી શકે છે, પણ આવનારા 24 કલાક હજુ પણ સાવચેત રહેવાની ખાસ જરૂર દેખાય છે.
ત્યારબાદ મિત્રો, આ દરમિયાન ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ થાય તેવી શક્યતા છે. આગામી 24 કલાકમાં મધ્ય ગુજરાતમાં પણ વરસાદ થઈ શકે છે. મધ્યપ્રદેશની બોર્ડર નજીક આવેલા જિલ્લામાં આગામી 24 કલાકમાં વરસાદ થઈ શકે છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.